આ ફોને કાલે જ લાવ્યો છું પાછો. આ નંબર આલ્યો છે જે ફોન કરવા દે. અને આ ઊંધું છે કે હમું છે? હમું જ છે. બે બગરા, બે સઘરા, ત્રણ નવરા. હમું જ છે. હાલો,
હા, બોલો.
હું બોલો બોલો કરી રહ્યો છું. ઓય ખેતરમાં હેડ મજૂર આવી ગયો છું. પછી 12 વાગે તો હેડવાનો કહો તમે તો.
ચોકન હેતરમાં તો કોણ બોલો કાકા?
હું ચતુરભા બોલું.
અને ફોન ચોકન લગાવ્યો છે તમે?
આ તું કાલ નંબર નતો આલ્યો એમાં તું આબાન કરજે. જ્યાં મજૂર અડધું ચોપી રહેવા આવ્યો તું આ હેડ.
મેં કોઈને નંબર નહીં આલ્યો કાકા.
હું કોઈને નહીં આલ્યો અને કાલ ભેગો નતો થયો મને.
તઈ શિયા ગોમથી બોલો એમ કેજો મને.
હું હાલ ગામમાં નહીં, હું હાલ હેતમ છું.
પણ શિયા ગોમથી, તમારા ગોમનું નામ તો લ્યો.
મિર્જાપુરથી બોલું છું. અને તું મિર્જાપુરમાં નહીં રહેતો? શું જતો રહ્યો છે?
ના, હું તો બહાર નોકરી કરું છું યાર.
નોકરી કરે છે? રોંગ નંબર લાગ્યો લાગે. હેલો, શે કામથી બોલો તમે?
હા, હું હિંમતનગરથી બોલું છું.
એવું છે એમ?
ઓવા.
હારું, રોંગ નંબર બીજા ભાઈને લગાવતો તો, અમારે ઘટી વન લગાવતો તો તમને લાગી ગયો.
સારું, અમુક કોકને આમ હરખો નંબર જોઈને ફોન લગાવવાનો ને પેલા પૂછવાનું કે કોણ બોલો છો ને કોણ નહીં બોલતા એ.
એ હારું હારું, ભૂલ થઈ ગઈ.
સારું, મેં કહો.
ચતુરભા હલવાણા તા મને પોલીસ કેસ સુધી થોત. આ તો પણ એને ખબર ના પડે કે ટાઈમ આવી જઈએ. બપોરે તો હેડવાનો જ. અમુક ફોન નંબર તો કમ્પ્લીટ લગાવ્યો છે, કરીને ઊંધો આલ્યો છે. હારું, આ તો બે સઘરા છે. ઊંધું પકડી પાડી તું હું એ એમાં પેલા ભાઈને લાગી ગયો તું. બે સઘરા, બે બગરા, ત્રણ નવરા.
કાકા, તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તે અન્ય નંબર ઉપર વ્યસ્ત છે.
અલે હવે તમાકુ સોપાની છે, હું વ્યસ્ત છે? ફોન આલજો એને. કટ કરી દીધો. આ ઘટીએ છો વ્યસ્ત થઈ ગયા છે પાછા. ફોન જ્યાંનું ડબલું છે વ્યસ્ત થઈ ગયા છે. એ અંજુ, હરખું સોંપજો, હું સા લઈને આવું છું.
ટિલિલિલિલિલિલિલ ટિલિલિલિલિલિલ ટિલિલિલિલિલિલ.
નવો નંબર.
મનગમતી કોલર ટ્યુન મૂકવા માટે 1 દબાવો.
એક દબાવો. લેવો, એક દબાઈ દીધો.
અમને તમારા તરફથી પ્રતિસાદ મળ્યો છે. તમે આ એક નંબર દબાવ્યો, તેથી આ ગીત મૂકવા માટે 1 દબાવો.
દબાઈ દીધો.
તમારા નંબર ઉપર કોલર ટ્યુન સેટ થઈ ગઈ છે. પ્રતિસાદ આપવા માટે ધન્યવાદ.
Thank you, thank you. ઓહો જીવનલાલ.
હા ચતુરભા, છે મજામાં છો?
હા, ઘણા દાડે ભેગા થયા.
હું નોકરી જતો તે હવારે આવ્યો જ છું ને.
એવું છે?
તાન અરે ઘણું ગોડીને આવી છે.
તમારા ખેતરમાં તો ભૂંડે ગોડીને આવ્યું ખાસું બધું. તે બહાર રહેવાનું હોય ને તો તારની વાર બાર મરાઈ દે ને કે ભૂંડ બધું બગાડશે.
વાત નખાવા જ પડશે પૂરે માં કર.
હું હું શું કરો છો?
અલ્યા તારી ચતુર, આ તો હતો એના જ છે.
તાન એના એ જ છે.
હા,
તને સોપાની સાનું કીધું છે?
સોપા હું આવતો તો પણ મારા પોણી અડી તું,
હા, પોણી. અરે પોણી કાલ વાળો પણ મારા સોપાનું કહીને બાઢું પાડ્યું તું એ.
પણ મારે લાઈટ આવતી હતી ને ત્યાં 15 દાડો શેરી મુજર આવતો હતો.
એવું હતું એમ? હા હેડ, સોપા ચાલુ છે, સોપા જતો રહી તું હેડ.
સા સા
મંગાઈ દીધો છે. સા મંગાયો?
સા મંગાવી દીધું છે. અરે આ મારા સાલે એવા જવાનું હતું.
સા લેવા જવાનું હતું?
તું પોક, હું સા લઈને આવું છું.
કેટલું સોંપ્યું?
સોપાન ચાલુ જ છે, મને ખબર નહીં. હું ઈવન કહીને આવ્યો છું, તારે સોપા હું સા લઈને આવું છું.
મજૂર કેટલો હોય?
ત્રણ જણો પેલા ફુસાંગર નો છે અને ત્રણ જણો પેલા પલ્લેંગર નો છે.
ઓ સો પર યાર,
અલ્યા તું નહીં સોપા વાળો.
પણ હજી બે વધારવાનો હતો.
હા તો હું ઘેર જઈને મોકલું, તારે સોપા ચાલુ કરતો હેડ.
પછી તો શું કરવાનું યાર? સોંપી રહી એક
આ તો યાર કેવું બોલે છે યાર.
અલ્યા હું આવે એવું બોલે છે. અરે તો
તાને
હું યાર ઘણી ઘણી છો.
ભાઈ બંધ છે, બહાર રહેતો તો પણ પાછો આવ્યો છે ભેગો થવા.
આ તો
એ મને ખબર છે.
ખબર છે ને?
હા,
હા, આપડે પેલો સોંપી રહ્યો પછી તમે શું લેવા હું જઈને કરશો એકન?
સાર લેતા
કાટું કરી છે લ્યા.
હું કીધું.
હારું
હા
કાટું કરી આ તો લોચામાં આવ્યો છે લ્યા.
લે આ તારી આ તો
સોપાન ચાલુ કરજે જલ્દી જઈને.
હા હા હા.
કેવું બોલે છે આ તો કોમેડી કરે છે લે, જબ્બર મજા આવે.
કોમેડી જ કરે છે કે તાન આપણે હું આવે એવું કરે છે ને પેલાથી જો કે
હમ આનું આનું સોપા લાયા છે
સોપા મારે ઈ જ આવે છે કાયમ, પણ આજે તમાકુ સોપા કીધું તું, પણ એનું પોણી વાળા છે.
તો મારે તમાકુ સોપાન બાકી છે.
એમાં તો બોર બીજોનો છે કે એટલે ઈવન 15 દાડા શેરી લાઈટ આવે કે હાલે છે કે એટલે મને બારવા જવું પડે એટલે.
એવું છે? હા, ઓહો, પાછું બેસો બેસો જોવું પડે કઈ યાર.
હોવા એટલે
આપડે એવું ના હોય તું કઈ કે મારે તમાકુ સોપાની છે ને તેને લઈ જવું પડશે. શું કેવું?
એ તો એને અમે વાર દીધું પોણી એટલે તમારી તો આવી જાય ટાઈમો ટાઈમ.
હા
આમ તો કે ને એટલે પતી ગયું.
સારું, તમારે ચાલે જવાનું જો તાર મોર તો.
હોવા પાછું સાતનું તો ભૂલી જ ગયો છું.
ઓહો, હું જોઈ આવું પેલ બાજુ.
સારું જતા હો.
હજી ગાર છે, ગાર વાળું છે તે.
અને અમારે જોતા રહેજો તમાકુ હરખી સોપું.
હા હા, એ સારું, એ હા.
હોકે એ હાર આવજો. તમાકુ સોપવાની સારું છે. સા તો પોકાળી આવ્યો છું. મારે હાળામાં ફોન કરવા દેજે. કાલ હજુ ફોન કર્યો તો હમાસા લીધા હતા પાછા.
કોલ કરવા માટે તમારા ખાતામાં પર્યાપ્ત બેલેન્સ નથી, કૃપા કરી કોલ કરવા માટે હમણાં જ રિચાર્જ કરાવો.
અને રિચાર્જ કાલ તો 55 રૂપિયાનું કરાવ્યું છે, બેલેન્સ કરાવ્યું છે, અને પાછું કે છે પેલા કાર્ડવાળા નંબર આવે તો ફોન કરવા દઈએ.
હેલો સાહેબ, હું તમારી શું સેવા કરી શકું છું?
ઓહો હો, તમે શું સેવા કરી રાખતા હો અમારી?
હું સાહેબ તમારી ઓનલાઈન સેવા કરી શકું, તમારે શું જરૂર છે બોલો ખાલી.
ઓનલાઈન 2-3 મજૂર જોવું છે. તમાકુ સોંપવાનું થોડું રહી ગયું છે કે એટલે મોકલી દેજો 2-3 મજૂર અમારે.
પણ સાહેબ એવું ના હોય, અમે ઓનલાઈન સેવા કરીએ કે એવું મજૂર ના લઈએ કે સાહેબ.
હા તે ઓનલાઈન મોકલાઈ ગયો, કારણ કે અમારે ઘટી કહેતો હતો કે મજૂર એટલો ના ચાલે, એટલે હું કહું છું મજૂર મોકલાઈ ગયો.
એ બધી મજૂરની વાત તમે રવા દો અને તમારે કોઈ કોલ હિસ્ટ્રી કે એવું બધું ચેક કરાવવું હોય તો તમે કહો, એવું મજૂર બજૂર અમે ઓનલાઈન ના મોકલી શકીએ સાહેબ.
તો અમારા રિચાર્જ હમણાં કાલે જ કરાવ્યું હતું 55 રૂપિયાનું, તો એનું પતી ગયું છે, તે તમે પૈસા મારા આલી દો પાછા.
કયું રિચાર્જ તમે કેટલાનું કરાવ્યું હતું રિચાર્જ?
55 રૂપિયાનું કરાવ્યું હતું.
હા તો તમે 55 રૂપિયાનું રિચાર્જ કરાવ્યું ને એમાંની 5 રૂપિયા તમે પહેલાં એક કોલ 10 વાગે કર્યો હતો ને એમાં કપાણા, અને 50 રૂપિયા તમે ઓફરનો એક કોલ આવ્યો હતો એમાં તમે એક દબાયો ને બે દબાયો એવું દબાવ્યું હતું તમે?
હમ હમ વાહ,
હા તો એમાં કોલર ટ્યુન માટે કપાણા છે
એમાં કેટલા કપોણા પાછા?
50 રૂપિયા એના અને 5 રૂપિયા પેલા મોરી એક એના પહેલા એક કોલ કર્યો હતો એના કપાણા છે.
એવું છે એમ?
ઓહો
તો એ ભાઈને કહી દે કે મારા 50 રૂપિયા પાછા આલી દે.
સાહેબ, એવું 50 રૂપિયા અમે પાછા ના લઈએ કે તમે તમારી મરજીથી એ રિચાર્જ કરાવ્યું છે એ કોલર ટ્યુન ને એ બધું તમારે જોવાના આવે, અમે કશું ના કરી શકીએ.
તો તમે હું અમારી સેવા કરી રાખો? તમે સેવા કરવાનું કીધું એટલે તમે કીધું કે એ પૈસા મારા પાછા લઈ ગયો.
તે એવું ના હોય સાહેબ, પણ અમે ખાલી તમને એટલું કહી શકીએ કે આ પૈસા આના અંદર વપરાણા, કોઈ અમે એવું તમારી બીજી કોઈ સેવા ના કરી શકીએ મજૂર બજૂરની.
તો પણ તમે સેવા કરવાના કોઈ લાયક જ છો જ નહીં.
ના સાહેબ, તમારી કોઈ બીજી ઓનલાઈન સેવા જોઈતી હોય તો અમે કરીએ, બીજું કોઈ ના કરીએ કે સાહેબ.
અમારા તો પૈસા પોકાડી દો પેલા, બસ એટલી જ વાત છે, બસ બીજું કોઈ કેવું નહીં.
સાહેબ, એવા પૈસા અમે પાછા ના લઈએ કે તમારે એક બાજુ કોલર ટ્યુને વગાડવી હોય અને એક બાજુ તમારા પૈસા જોતા હોય તો શું મેળાવે?
અમારે તો 40-50 રૂપિયા કપાઈ જાય ને કોલેજ તો વાગતું જ નહીં.
તમને સાહેબ કોલર ટ્યુનમાં ખબર પડે છે?
ના, કાલે જ ફોન લાવ્યો છું, પમદાર જ.
પમદાર જ ફોન લાવે એમ?
હોવે.
હા, તો કોલર ટ્યુનમાં એવું આવે કે તમે ધારો કે તમને કોઈક ફોન કરે તો એનામાં ગીત વાગે એવું કરવાનું હોય, એટલે તમે એના માટે તમે એક દબાયો ત્યારે અમે ચાલુ કરી છે અને તમારી મરજીથી ચાલુ કર્યું એટલે અમે અમો કોઈ કરી ના શકીએ.
હા, એટલે હું પેલા ઘટીનમાં ફોન લગાવ્યો તો તે વ્યસ્ત આવતો તો, પણ એના મોરી ગીત વાગતું તું, ગજલા લે ગજલા લે કાલા કાલા ગજલા લે, એવું વાગતું તું.
હા તે હા, એ ગીત એના કારણે જ વાગ્યું. તમે 50 રૂપિયાનું એનું રિચાર્જ કરાવ્યું ને એના કારણે.
એવું છે એમ?
ઓહો.
એટલે ગીત ભરવા માટે 50 રૂપિયા કપાઈ જાય, એમાં મનવાર લેવાની એમ ને?
હા, એ તો એવું જ હોય ને કે તમે તમારી મરજીથી કરી છે, તમારે એક દબાવવાની જરૂર જ નથી.
એવું હતું એમ?
ઓહો. એટલે
હા, એટલે અમને ખબર જ નહીં, આ 2-3 દાડો મોરી ફોન લાવે છે કે એટલે આવી બધી ખબર નહીં અમોન.
હા હા, તો એ વાત સાચી, પણ તમારે આમાં શું કરવું છે કે આ 50 રૂપિયાનું પેલું કર્યું હતું એ કેન્સલ કરાવવું છે કે ચાલુ રાખવું છે?
એ બધું કેન્સલ કરાવી દો, અમારે એવું નહીં વાપરવું. અમે એમાં ગયા છે, અમે ગીતો શું વાપરીએ?
હા, તો એ તો અમે પાછું કરાવી દઈએ છીએ. અને બીજું કોઈ વસ્તુ હોય તો કહેજો.
બીજું વસ્તુ તો એમ જ કેવું થાય છે કે તમારે કંપની હોય તો અમારે તમાકુ બમાકુ પાકા એટલે વેચવાની છે.
ના, એવી સાહેબ અમારી એની કંપની નહીં, અમારે ખાલી ઓનલાઈન અમે તમને સેવા પૂરી પાડી શકીએ, બીજું કોઈ ના કરીએ.
તો તો કશો વાંધો નહીં, અમારે બીજી સેવા તો જોઈતી નહીં, ખાલી તમાકુ વાવી છે એનું જ કેવું હતું.
હા, હેડો, ધન્યવાદ.
Thank you, thank you.